હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઓથેન્ટિક રીતે ગુંદર પાક. એમાં આપણે કોઈ પણ લોટ કે ડ્રાયફ્રૂટનો ઉપયોગ નહીં કરીએ અને મારા મમ્મી જે રીતે બનાવતા હતા એ રીતે જ આપણે બનાવીશું અને એનું આપણે કૈડું પણ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો આપણે ગુંદર પાક બનાવવા 200 ગ્રામ જેટલો મેં આ કણી ગુંદર આવે છે એ લીધો છે. તમે બાવળનો કે ખેરી જે પણ ગુંદર હોય એ લઈ શકો, પણ અહીંયા સુરતમાં કણી ગુંદર મળે છે એટલે મેં એ લીધો છે. તો આપણે હાલ 200 ગ્રામનો બનાવીશું. તો 200 ગ્રામ ગુંદરને આપણે મિક્સરનો જાર લઈ એને ક્રશ કરવાનો છે આપણે, અને આપણે થોડો કરકરો રહે એ રીતે આપણે ક્રશ કરી લઈશું. તો આપણો ગુંદર સરસ ક્રશ થઈ ગયો છે. તો આ રીતે આપણે થોડો દાણાદાર હોય એ રીતે જ આપણે જે નાનો રવો આવે છે એ રીતનું આપણે કરવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. આપણે ગુંદરને તળવાનું નથી, આપણે એને ઘીમાં પલાળવાનું છે. તો 200 ગ્રામ ઘી લેવાનું છે, એમાં 100 ગ્રામ ઘી આપણે આ ગુંદરમાં એડ કરીશું. અને આ રીતે આપણે ઘીને થોડું ગરમ કરવાનું એટલે આપણું ગુંદર સરસ પલળી જાય. આપણે પછી જ્યારે પાયો કરીએ ગોળનો એ વખતે આપણે 100 ગ્રામ ઘી લેવાનું, 100 ગ્રામ આપણે અત્યારે લેવાનું. તો આ રીતે આપણે ગુંદરને સરસ પલાળી લઈશું. ઘીમાં જો વધઘટ થશે તો ટેન્શન નહીં લેવાનું, અત્યારે વધારે જાય તો આપણે પાછળ થોડું ઓછું લેવાનું. તો આ રીતે આપણે ગુંદરને પલાળી લઈએ. સરસ આપણો ગુંદર પલળી ગયો છે. હવે આ રીતે આપણે પ્રેસ કરી દઈશું. આને આપણે 24 કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. 24 કલાક રહેવા દો એટલે સરસ આપણું ગુંદર ફૂલી જશે. તો આપણા ગુંદર મેં 24 કલાક પલાળી રાખેલો. હવે આ રીતે આપણે છૂટો કરી લઈશું. ઘી હોય છે એટલે જમી જાય, એટલે આ રીતે આપણે છૂટો કરી લેવાનો. હવે એમાં આપણે ટોપરાનું છીણ એડ કરીશું. તો અડધો કપ જેટલું ટોપરાનું છીણ લીધું છે. ટોપરાનું છીણ તમે વધઘટ કરી શકો. 2 ચમચી ખસખસ લીધી છે અને 2 મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે. તમે આમાં બત્રીસું પાવડર કે પછી ગંઠોડા પાવડર એ બધું એડ કરી શકો, પણ મેં અત્યારે એડ નથી કર્યું. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. બધું ગુંદરમાં સરસ મિક્સ કરી લેવાનું.
તો આપણે જ્યારે પાયો કરીને અંદર એડ કરીએ ગુંદર, એટલે સ્વાદ બધો એક સરખો આવે, અલગ અલગ ના થાય. અમુક વાર પછી સરખું ગોળમાં ભળે ના ને તો એક બાજુ સૂંઠનો સ્વાદ આવે ને એવું થાય છે. એટલે આ રીતે પહેલાં આપણે બધું મિક્સ કરી લેવાનું. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાયો કરીશું. તો પાયો કરવા આપણે કઢાઈ લીધી છે. એમાં આપણે 100 ગ્રામ ઘી લીધેલું ગુંદ પલાળતો અને હવે આપણે 100 ગ્રામ ઘી આમાં એડ કરીશું. તમે જો ઓછા ઘીમાં કરવો હોય તો પણ તમે આ ગુંદર પાક કરી શકો. હવે આપણે એમાં 200 ગ્રામ ગોળ એડ કરી દઈશું. આ દેશી ગોળ લીધો છે. તમે વ્હાઈટ કોલ્હાપુરી ગોળ આવે એ લેવો હોય તો એ પણ લઈ શકો. હવે આપણે ગોળનો પાયો કરીશું. અત્યારે ઘી તમને ઓછું લાગે છે, પણ આપણે ગુંદમાં પણ ઘી પલાળેલું છે, એટલે પછી ગુંદ એડ કરીશું એટલે ઘી વધારે થઈ જાય. એટલે આપણે આ રીતે 100 ગ્રામ જ ઘી લેવાનું. ઓછા ઘીમાં બનાવવું હોય તો તમે 50 ગ્રામ ઘી લેશો, ખાલી ગોળ પીગળે એટલું, અને ગુંદર પલાળતા 100 ગ્રામ લેવાનું તો પણ ચાલશે. હવે સરસ મિક્સ કરી અને ગોળનો પાયો કરીશું આપણે. આ રીતે બનાવશું તો આ ગુંદર પાક બનશે, શરીર માટે આપણે હાડકોની મજબૂત કરશે હાડકોને. અત્યારે આપણે કેવું કરીએ છીએ, 100 ગ્રામ ગુંદર લઈએ છીએ અને કાજુ ને બદામ ને પછી ઘઉંનો કરકરો લોટ નાખી અને માતર જેવું કરીને ખાઈએ છીએ. પણ આ રીતે કરશો ને તો તમારા કમર માટે સારું થશે અને કમરના ખાંધાના દુખાવામાં પણ રાહત થશે. હવે ગોળને પીગળી ગયો છે, થોડો હજી આપણે થવા દઈશું. ઉપર બબલ્સ આવે એવું આપણે ગોળને થવા દઈશું. ગેસ આપણે સ્લો જ રાખીશું. આ તમે જોઈ શકો છો, આ રીતે બબલ્સ આવી ગયા છે. હવે આપણે જે ગુંદરનું મિશ્રણ હતું ને એ આપણે એડ કરી દઈશું. ગેસ એકદમ સ્લો કરી દઈશું અને આપણે છૂટો જ રાખવાનો છે. ઠારીને આપણે જે પીસ પાડીએ છીએ એવું પીસ નહીં પડે, આ રીતે છૂટો જ રહેશે. સરસ બધું મિક્સ કરી લઈશું. થોડી વાર આપણે ચલાવીશું એટલે ગુંદર સરસ થોડો પાકી જશે. તો હવે આપણે આ રીતે ભેગો થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. આને તમે આ રીતે ખાવો તો આમે ખાઈ શકો, પણ આપણે એનું કૈડું બનાવીને ખાઈશું.
તો હવે આપણે કૈડો બનાવીશું આનો. તો કૈડો બનાવવા આપણે 3 ચમચી જેટલો ગુંદર પાક જે આપણે બનાવ્યો એ લઈશું. હવે એમાં થોડું આપણે પાણી એડ કરીશું અને આને પાણીમાં ઓગાળી લઈશું. તો આ રીતે આપણે એકદમ સ્લો ગેસ પર પાણીમાં ઓગાળી લઈશું. આ રીતે બનાવીને તમે ખાશો ને રાબ જેવી રીતના, તો દાંતમાં ચોંટશે પણ નહીં અને આપણે કમર માટે અને સાંધા માટે સરસ કામ આવશે. તો તમે જોઈ શકો છો, સરસ આ રીતનું રાબ જેવું તૈયાર થઈ ગયું છે. તો રોજ સવારે આમાંથી 2-3 ચમચી લઈ અને 0.25 કપ જેટલું પાણી એડ કરીને આ રીતે રાબ બનાવી અને ખાઈ લેવાનું. આપણો આ ગુંદર અને એમાંથી આ કૈડું તૈયાર છે. તે જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.